દિવાળી આવે છે, વાહન વાહન ધોવાનું. અલે છોકરા, ઓય.
હા. શું છે?
આય કપડ નવો નવો ધતેન સ્વાથી કાઢ્યા કચરો વાઈ નાખ. હું કહેતો તો દિવાળી આજે વાહન બાહન ધોવાનો નહીં?
ટેટા લેવા જવું?
અરે યાર, ચેતા છો હજી તો વાહન ધોવાન કરો પેલા. આ માય મરી જઈને વાહન તું તારે ધોવા પડશે.
બોલે મહિના થાય.
હું સો મારી જાય, એ તો એને બીપી ની પગ તકલીફ હતી તે મરી જાય.
આ ગાડીમાં અમારે નતા લાયા, મારા
એ તો તાર માટે નમ્ર પછી કે છે કે મારી છે.
શું કરું?
આ બધું મેક્યા પેલો વાહન કાઢ હેઠ.
ધોવાનો પાસે.
ધોવત પછી તાર
ભાઈ, દિવાળી આવે છે ને.
તાન કાઢ કાઢ હેઠ જલ્દી, આ બધું ભોત કરવાનું છે. હું કહેતો તો તું વાહન કાઢી મેં હું ખાવાનું લઈને આવું. ખાવાનું લઈને આવું એમ કઉ છું.
આ બધો હજી તો કેટલો બધી થાય.
હા, તે તું વાહન કાઢી મેલ, હું આવું.
ડોસી બોસી છે ને મારે જ કરવાના લાગે છે. શું ખા
બધો કાઢ દેજે પાછો, એ તો લાવું છું હું.
ના, પેલી પેલી નેની ટેટીઓ આવી છે, ટેટીઓ ભરાય છો એ લેતા જો એમ કઉ છું. હું હેરો છો
તો લાવું છું લાલ કલર ની ફુદરી.
બલૂન.
સારું, તું વાહન જોઈ નાખ હમણાં ન કહ.
તો સસુંદરો લાગ્યો.
તો સુજો ને ચક્કરી લાવું છું.
હા, આ ડોહો ડોસી મામા માં મરી ગયા છે, મારે જ ગવાનું છે. રાતે દિવાળી આવી છે પાછી. અરે તે એક દિવાળી ટેટા લઈ આલા નહીં ને રાખો પાકે ચકેરીઓ લાવો. હું ચકેરીઓ લાવી ઓય મેં પાછું પછી પાછો મારે એ ડોહાન કે આ પાવડર તો ભૂલી ગયો, કેવું પડશે. જતા રે જાજે, પણ મોકલું છું પાછા ગમવા આવે તો માટીમાં ગઈ નાખીએ.
બજાર પર જઈને આવ્યો, ટિફિન ને બિફિન લઈને આવ્યો અને આ પેલા કહું છું ત્યાં ગાયો બાયો આ પોયલા ને બોયલા હરખાય નહીં કરે, ખાવાનું એ નહીં નાખ્યું, સારે નહીં નાખી. જવા દેજે મન તો પાછો હીરો પાછો એમ તો પાછો જોર આવે પાછો જબ્બર. પાછું મારે પાછું હીરો મોટો થયો છે બહુ. અલે સનોજી આવ.
અલ્યા.
આવો આવો સનોજી, શું ઉભરે?
હા, બોલ ભાઈ. હું થોડું કામ છે તો આવું, થોડું બહાર જવું.
એવું હું આ ટિફિન લેવા ગયો જ પાછો.
એવું?
ચમ ટિફિન?
ચણાપુરી મસાલા શાક લાવે.
પણ એમ નહીં, ચમ ટિફિન પણ?
આમાં પાછું બનાવતા નહીં આજે કે આજે કહું દિવાળી આવવા થઈ છે, કહું સારું ખાઈએ કહું.
હા, અમારે કોઈ ટેન્શન તો નહીં. અમે તો આ સવારે ઉઠીને નીકળી પડે, અમારે તો ઘેર બેરો બેરો બધું.
તાણ તમારો શું પાછો બૈલો
હું કહું, પેલા છોકરા સગું કરવું હે?
ઓવે કલાક પાછું એટલે બાયરી આવે તો મારા બધું ડખા જ હોય રોજના રોજ.
એવું હે? કરાવડાવું પણ એના માટે છે ને બધા મને શાંતિ જ ના મળો.
ના ના કહી દે હાલ.
ના, હાલ નહીં કેવું, કઈ શાંતિ જ ના મળો પછી કહું.
હા રેડો.
હા ભાઈ, અમે દિવાળી આવે છે એટલે હાલ કશું કરવું નહીં, પણ દિવાળી પછી કરીએ હો.
હારું હા હારું, હું જઉં તાને.
તો એમાં મળો શાંતિ જ ના. હા.
હા, મારા છોકરાને હગું થઈ જાય તો મારા બધું ટેન્શન જતું રહે. થઈ જાય તો સારું. મને તો હું કહું એને પાછું, એને તો પાછું કહ્યું ને તો પાછું કૂદવા માંડશે. હાલ કેવું નહીં, પેલા થઈ જવા દે, આમ પછી કહ્યું જવા દે મને.
હા, તો બટાકાનું શાક બનાવી ખાવાની મજા છે ને, બાજુ રોટલો બટાકાનું શાક. માતાજી કોને પણ વાંધો પાછું કાંઈ એકલા છીએ તે પાછા કોઈ હવા નહીં ખાવતો. અમે તો પાછા મેં ન મારું છું. આજકાલના છોકરા પાછ કયું ઓઢો આવ્યો ઓઢો આવ્યો, પણ મને સપોર્ટ આજે ને કાતો બગડે પાછ પગ પગ ને કોઈ પાછા. ઓહ જો હું જોવા છો આમ.
અને દિવાળી આબા થઈ, અમુ તો બોલ.
અને દિવાળી અમારી દિવાળી ના હોય, ઓઢો દિવાળી હતી જ હોય.
અમે તમારો પેઢીઓથી પાછા ઓઢા જ આવે છે.
તમારો છોકરો ઓઢો તો ખબર ને, અમે એકલા ઓઢા નહીં પાછા.
હવે અમારા છોકરાને તો હજી વાર છે,
શું વાર ચોથી વાર હોય, દોઢ ફૂટ્યું થયું છે, ચોથી વાર હોય
એ તો પૈણાય છે દિવાળી પછી.
તે પહેણાવો છો. હમણાં પાસે ગામમાં પેલો ભાઈ વાતો કરતો હતો કે છોકરો વાહન ધોવે છે. હણો વાહન કાઢ્યો છે તારે?
વાહન તો ધોવત કરીને માં મરી જઈ છે તે.
હણો વાહન અત્યારે તમારો હોય બે જણો.
દિવાળી નહીં આવતી, ઘર તો સાફ કરવું પડે. તમારા તંબુ તોડીને મેલ્યા છે તે.
તમારો છોકરો ટેકરી જેવો લાગે છે ને, દિવાળી બિવાળી અત્યારે કાઢી કેજો મને.
ઓ શું ટીકડી જેવો, ઓ 555 જેવો બોમ્બ છે.
ટેકરી જેવો જ છે ને, તમે એવા લાગો છો.
હું તો ઉતરી છું, ઉતરી બોમ્બ છું હું તો.
હા, હું એ તમારા ટાઈગર બોમ્બ છું. દોડો, ટાઈગર જ છું ને, ઓઢાનો ટાઈગર જ હોય લે.
ભાઈ નવો આ અમે ગોમમાં પાછા ઓઢા જ છે, પાછા ફેંક છે બહુ પાછા.
અમારા કોમો ના કાઢો દિવાળી.
તે અમે શું કરો કોમ?
દોડો, અત્યારે ગંધો તો પાછી આવું
આ સાંજનું આ તો પૂરી ચણા શાક ટિફિન લેવા ગયો તો.
પૂરી ચલો છે.
સતી લાયા હતી મફત બનાવી લઈને આયા ચોરી કરી તન.
મફત નહીં, હારા 30 રૂપિયા લે છે.
ઓ શાક એ
અરે પસારે નહીં.
પછી મેકાય એટલે તે મય આવું ખાવા.
બનાવો કે તમે નહીં આવડતું?
અરે બનાવ્યું હમણાં બટેકો શાક મજબૂત મસાલા નથી પછી નું.
આ બટાકા શાક ખાઈ ખાઈને તો બટાકા જેવા થઈ ગયા છો.
હવે હોકા થઈ ગયા ના હોય તો જબલા હજી વાહન ધોવાના હજી તપેલો બપેલો બધો કાઢો ને ઘેરનો એ ધો ધોવા ધો. આટલી ઉંમરે ધોવા શરમ આપી ધોવા ધોવા ના ધોવું.
કોણ કે છે ના દો?
જો હું ધોવું છું ના ધોવું એ તો
તમાર હોય ના એટલે માર તો માર સુરતમાં આયો તો હેરો પર ધોવત પડ ગયા.
કોને આરે તપલ ચાર છે ઘરમાં હોવા ધોવાની છે પણ હાલ ધોવાનો તો મારે
એ ચાર ચપ્પલ એ પાછી કોક ને લાયેલા પાછા.
હો તો ગમે તે લાવ્યો હોય અમે તો સોર છે ગમે તે છીએ ઓટો તો કોઈ નક્કી ના હોય.
અમે પાછા ચોર જ હોય કોટા.
એ કોક આવે છે
હાય, લડાઈ ચાલુ છે હમણાં, લડાઈ ચાલુ.
ભાઈ દિલા પાછા માં ધોતી આમ કર્યું છે.
હે, આપડે ચો છે કોઈ આગળ પાછળ?
ઓહો બાજુ તમારે ભાઈ નહીં.
જો સર કીધું તો કે બાર બે બે ઓઢા જ છીએ એ તો બંકા કેવાય યાર અમે બે.
આપડે તો એકલા જ સાથે આવી ગયો પગ પાછળ. હા, તમારે ઘર છે, અમારે તો રવાનો ઠેકાણો નહીં.
કોણ અમાર એ ઓછી બીડીઓ ખેંચો બીડીઓ આખો દા ખેંચે કરો પછી
અમારે કોઈ જફાત નહીં કે જો મરજી ફરવાનું રખડવાનું, જો રાત પર એટલે હુઈ જવાનું.
પેલી તૂટેલી ધોઈને મૂકી જિંદગી રાત પહેલા ઉઈ જવાનું.
એ અમે ગમે કોઈ જફાત નહીં કે અમારે તમારે જેવું કે આ કોણ વાળો ના વાળો
જો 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 ખાલી જો આપડે ધોઈને જો ઓ સન ધોઈને મજબૂત
અમે તો લુગડાના પૈસા કાઢીએ છીએ 12 મહિને બે જોડી.
એ નહીં, પણ તમારે જેવું અમારે નહીં કે આ સોણ વાળા અમારે બેસ્યો ને ગાય કશું નહીં રાખવાનું.
કેવું એટલે આમ જો આમ જો થઈ ગયું ખાલી આ તો બંકો કે
તાત અમારે કોઈ ના આવ્યું જો, અમારે તો આમ રખડવાનું, કોઈ જફાત નહીં.
કોણ આ બીજો પી પી તો મોટો એ મેકાય છે બીજી જેવું અને પાછું આ ખામે કોઈ છે આ કે અમારે કોઈ કોમ નહીં નોમ છે પાછું એવું બોલ્યું તું સમજાઈ નાખ જેક્શન
વાત સાચી. એ રે આખા મેં કોઈ છે. વાત સાચી.
એટલે હું તો ખોટો આવી ગયો, તો એ લડતા હતા એટલે હું તો ખોટો આવી ગયો વચ્ચે.
ખોટો નહીં તું ખોટી જગ્યાએ તે ઢીકણા ઓટો છે
અલ્યા મુયામાં મજા નહીં આવે, મજા નહીં આવે લે.
એટલે કહી દે જેક્શન જેક્શન કહી દે કહી દે.
અલે એ શ્રી કોઈ છે રોજ શ્રી
હા
કે અમે ગમે તે ખાતા હોય.
કોઈ. અમે એક કિલો આપ ગોઠિયા કાલ થઈ જશે હારી.
અલ્યા મને આ બે ગલત જગ્યાએ હાથ નાખ્યો છે.
મારા જોવું ઓટો
આ જો જો દયા, એ આ પેલી મેગી જેવા હાથ છે, મેગી જેવા
છે યા
ચલ.
ના
આ જો
આશા લે આ બધા
સાહેબ, એ ગલત જગ્યાએ હાથ નાખ્યો છે.
જો આમ જો
કહાં સે આયા મેં હું બાહુબલી.
એક કામ કરો, ઘેર ફોન કરજો તાર, ડાયરેક્ટ દવાખાના આવું.
એ કના તમારે ના હોય તો લેતા હોય છો કોક કોઈ હગું વાલું નકર તમે એવું હાદા નહીં લાવવાના અમારા
ના દવાખાના આવું કઈ દે ફોન કરીને.
આમ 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 છે ને અમે આઈ જા, એક થઈ ગયા.
બોલ એક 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 આમ જો
અલ્યા મારે કોની જરૂર નહીં પાછી, હું એકલો જ કાફી છું.
આમ જો ખાલી બટેકો ધરાવે છે આ બટેકો ધરાવે જો લોહી આમ
એ મમતા જ ના
આ જો આ ચણા ચણા પૂરી શાક ખાઈને આવો. હા ખા ખાલી
જો ખાલી એ હજી
એટલે મારી પાર્ટનર છે પાછો.
અમે તો બે સંતવાદી છીએ. ઉભો ફોન કરું હાલ અભી.
કર કર.
ઉભો રહે.
શિયા વાદી છો?
અમે ગમે તે વાદી હોય, અમે તો રખડતા પર છીએ.
રખેલ વાદી.
હા, ઉભો રહો, હું ફોન કરું.
હલો, કે બચ્ચા વાય કહી દે, કે બચ્ચા વાય.
આઈ જજે, એક્ઝેક્ટ મેટર પટાઈ દી બે જણા ફટફટ.
બચ્ચા વાય ખાલી કહી દે.
આઈ જા.
આ દિવાળી આ તો કે બચ્ચા વાય ખાલી તું કહી દે તું.
ઉભો રહે ખાલી, તું ઘરિયાર ઉભા રહો. અબ્બા દ્યો.
હું હવન છે ને જો તેનો ઠેકાણો ના હું આપણે મારવાની વાતો કરે છે.
અલે આ ભાઈ, અમારા આગળ પાછળ કોઈ નહીં હોય, અમે વાર નહીં કરતા, સરાવ તો વાર નહીં કરતા પા.
ઈવાના હાથ જોઈને મને શરમ આવે.
એ ભૂલી જજો પાછા.
તું કાઢ કાઢ મને નહીં કાઢ.
આ જોજે
વાત કરો છો.
તું કાઢ
મને હું આ તમને જોઈને તો
હું અમે તો હું કોઈ પેલું એ કરીને આયા છીએ.
ઉકાઈ ગયેલી કાળા જેવા મેગી જેવા
કાઢ.
વાત કરો છો.
હાથ છે.
અબરો લડવું હોય ને તો મેદાનમાં આવી જાવ, કે ભાઈ બકવા નહીં કહી દે ખાલી આ બંકો છે.
તમે તાર હું મોટા પેલા થઈ ગયા છો. ઉભા રહો, ઉભા રહો.
આઈ જા પેલા હેતરમાં આઈ જજે, હજુ લડી નાખીએ.
અલે આ મારે કોઈની જરૂર જ નહીં, હું એકલો કાફી.
જો
હું તો બોલ.
બોલાવા કરે, આલવા કર, આલવા કર,
એ
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ
આલવા કર, કોઈની જરૂર જ નહીં આપણે બે.
વળી
આલવા કર, આલવા કર, આલવા કર, આલવા કર. તું ફટફટ હું પકડી લેવું. હું કીધું તો કલે મજા નહીં આવ, કલે પકડે મને, મને પકડે.
શું બોલો છો ખબર છે?
મને
અરે યાર, ફોન લઈ લીધો છો.
કપ મેદાનમાં આવી જાઓ, મેદાનમાં આવી જા.
પૂરા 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 આલવા કર.
એ મને તો દે.
બાર
એ બચા છોકરા.
કીધું તું ગલત જગ્યાએ હાથ નાખ્યો.
અરે
હાલી છે બુડાની
બધું ફોડી નાખ્યું.
હાલે ઘેર ફોન કરી દે, દવા કરાવી દો સીધા. ફોન કરી દે ઘેર.
આતંકવાદી નામ નહીં જોઈ લે
ગલત જગ્યાએ હાથ નાખ્યો લે.
પેલો છો ને આઈ ગયો લે, મને એકલા મેલે.
તો એને પરવા કે નાઈ જાય
અમે બે ભલે રખડતા છીએ પણ આમાં પર એને તો હાથ
તાને
મારું શાક તોડી નાખ્યું.
પેઢી પિલ્લું આ દઈએ છીએ.
સંતવાની
તાજ
રખેલવાદી હું જઉં છું આમ.
જોડો તાજ પરમાં હાલ કીધું ઈ ઓલે ગલત જગ્યાએ હાથ નાખ્યો છે.
હા
ઘેર ફોન કરી કીધું કે દવા કોણ નીકળી દે ડાયરેક્ટ.
ના જો તો ખરા એક કે ધોકા પાડી દે તો રાગે રાગે મેલ્યું છે ખબર છે કે મરી જાય નોમ પર.
તાજ હું હતા આપડે તો હતા ફરી જશું બે જણ.
આઈ જો, આઈ જા, આઈ જો.
મને
એમ ના લડાય લે, એવા ધોકા ના લડવાનું હોય.
વાત તો નહીં કોને તું
આ જો ખાલી છે ખાલી.
હાય
હાલો
પકડ
લઈ લેજો નહીં,
અલ્યા
પકડજો ને
લઈ લેજો.
ઓન જુઓ,
પકડ.
ઉભો થા, ઉભો રહો.
ઓન જુઓ, ઉભા રહો, ઉભા રહો. આખો આખો આખો.
હાલો અંકલ,
અલે હું ઠોક્યો પગથી ઠોક્યો, હું પગથી ઠોક્યો લે.
હાલો અંકલ, હાલો અંકલ, લે શું હું પકડી લઉં લે. હાલો અંકલ, હાલો અંકલ,
લે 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 બંને વાગ્યું
હાલો અંકલ. અલે કીધું ગલત જગ્યાએ હાથ નાખ્યો છે,
કોડે વાગી નાખી.
ગલત જગ્યાએ હાથ નાખ્યો છે.
અલે તું રવા દે.
હાલો
બસ હવે એ તો ગલત જગ્યાએ પરચો અડી ગયો છે.
એ મારા બાપા કોઈ મારી જશે લે.
એ આ નવો આવશે. હાલો અંકલ, હાલો અંકલ,
ટેકરી જવાનો બાપાનું પણ લેવા આવે છે, ગતવા દે. હાય.
પૂરા હું આલું પૂરા.
ફોન કઈ કહી દે. ડાયરેક્ટ તાર દવાખાના આવી જાય કહી દે.
મારા બાપા પ્રદૂષણ
પાવર ના કરે બહુ છોકરું ઘેર ઘેર છોકરો કરે અમે નહીં.
છોકરું લાગો છો છોકરું.
અરે
અરે હોના ટોળું વચ્ચે હું પડું તો હું ભલ ભલા ભમાઈ દઉં લે.
અલે અલે વાહ, બીજા ભાવ ભાઈ આસર બે કોઈ આશરો જ નહીં બે,
ઓય નહીં. અરે પૂછજે પેલા ઊંચલા વહેલા જઈને કે આ બાપુ નો પગ પડ્યો ને જઈને હો હતા થથરી ગયા હતા.
કોઈ આશરો જ નહીં. આ તો વસમ ના હતા બે જણા તો પાર્ક પર
તાણે લે
એ તો તમે છે ને
વાત કરે છે તે.
સીધા
પટાઈ લે, પટાય પટા કરવાના.
કોણ જાય રે?
અરે અરે કોણ જાય રે પણ?
સીધા
મને માર જતા ભાઈ
મારી
અરે અરે
નતું કીધું હોના
ચડી ગયા.
તો આવ્યો રહ્યો.
ટોળા વચ્ચે પગ પડે તો થથરી જાય.
પકડ પકડ પકડ
ઉભો મને ઉભો થવા દેજે એકવાનો. પેલા મને ઉભો કરો, ઉભા એકવાનો ઉભા કરો.
મારો ભાને ઉભા ને દવાખાનામાં દેખો.
તો તને કા વચ્ચે આય?
આમાં સીધા આમ તમે તમારા ઘરવાળાને ફોન કરજો, સીધા સિવિલ ભેગા થો.
પણ કોઈ નહીં અમાર,
હે અરે
108 બોલાવું.
કોઈ નહીં.
ઉભો તો તમે સિવિલ ભેગા થઈ જાઓ.
મારી વાત તો કઈ શોખ. અરે અરે
એ ઝોમ્બી છે, ઝોમ્બી છે. અરે ઝોમ્બી છે, ઝોમ્બી છે. ઉભો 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 નિકાલ.
સીધા સિવિલ ભેગા કરું, સીધા સિવિલ ભેગા કરું.
હા, અરે આ મજા નહીં આવે લે.
ઉભો ઉભો. ના ના, ખબર કરાવો. હા, ખબર કરાવો.
હે
આ બંકો છે, આ તો રહી ગયા, હું પાડી દઉં.
અરે મજા નહીં આવે કાકા, મજા નહીં આવે.
ના ના, આમાં ખબર કરાવજે. એ છોકરા, ખબર કરાય, ખબર કરાવવાના.
તું યાર અમે તને મારું.
તારના પેલા જેક્શન ના બેક્શન ના મારતા હતા.
મને મારી ગયા બા, મને બે પટ્ટાઈ પટ્ટાઈ.
હા અલે
આયો આયો બંકો આયો આયો રે. તારો બંકો છે, બંકો બંધા બંકો આયો.
એ ડાબડી મુઠાન દબાય, ડાબડી મુઠાન દબાય. અને આજુ મને
આ આ પટાઈ પટાયો છો,
અરે
એ જા દે,
પટાયો છો. હજુ તો ફેંકી દઉં.
અરે અરે
ના ના, ફેંકી દઉં. બંકો તા બંકો ફેંકી દઉં.
જવા દે, જા દે નો પડશે.
ના ના, ફેંકી દઉં. હજુ તો આ તો ફેંકી દઉં ઉલાડી.
અરે હો હોય તોય હું કોઠ્યો હોય નહીં.
ઉભો થા ખાલી.
એ અરે હોને ઉપર સારી આવ્યો છું.
અરે આ અમે એકી ગરદે મરી પછી આવ્યું.
અરે આ બા બચાય, એ બા બચાય.
અરે એકી ગરદે મરી છે વળી.
મને બમાઈ ના છું.
એ વાન જા દે, જા દે, જા દે.
હા
એ બા જોજે.
એ હજી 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 ડાબડી મુઠા.
અરે ગલત જગ્યાએ, ગલત જગ્યાએ હાથ નાખ્યો,
આ જો જો ચંબો તે ધોત્યા પર, તારા ધોત્યા પર હોય કોક ને આકડા પાછી
ગલત જગ્યાએ હાથ નાખ્યો,
એ તો
ગલત જગ્યાએ.
ઇજ્જત, ઇજ્જત નો અમારું.
આપડે કોઈ આશરો નહીં ને એમાં પાવર કરી ગયો છે.
એ
એક કામ કર,
લલવાનો ધ્યાન ના હોય, મેદાનમાં આવવું પડે, મેદાનમાં.
ઉભો રહો, પેલા બૂટ પહેરા દે.
પછી ડાબડી મુઠારો હોય નકયા કે ફન્નામાં
હા, ઉભો બૂટ પહેરી દે.
એકી ગરદા મારી છે એમાં હાલ.
હા, મોટા માથારું.
આમાં સિવિલ ભેગા તાના.
એ અજો અજો તો પાડી દઉં મોઢા પર છોકરું.
પછી નીકળો,
છોકરું
તો
પછી નીકળો.
એ બા, બાકી મોઢા પર ઠૂકી દઉં.
આ જોજો ખાલી એક જ મિનિટ.
હા નહીં તો
ના.
માં કોમ છે,
ઓન સિવિલ ભેગા કરવા પડશે.
માં કોમ છે, એક મિનિટ મેકજો ખાલી.
નેકરો કે
આવો ને બોલો, તહેવાર બગાડો
માપનું કોમ છે.
નેકરો તે
તહેવાર.
ઉભો રહેજે ખાલી બે એકલા ભીટો તા
ઓહન તો છે ને ચીડીઓ વેંટા કરી નાખવાના છે.
શું થાય
ગલત જગ્યાએ હાથ નાખ્યો ને એકલા ભીટા મારી દઉં,
તો જેક્શન
એકલા ભેગા થયો એટલે અમે તો યા
મારી દઉં.
અજય મારી દઉં ને ખબર નહીં, આ બંકો છે પાછું.
અમે
આમ જો ખાલી લાવે છે મોટું તો
તારા બાપાનો ના.
આરું ડોહલું એક તો સાદું
તોડી નાખો દાદા.
આ બાહુબલી ને એક જ હાથ કાપી છે. આ બાહુબલી એક જ હાથ કાપી છે.
અરે એક એક મહી નાખે લે.
લે હજી તો યા
ગલત જગ્યાએ હાથ નાખ્યો, એકલો ભીટો થા.
ગલત નહીં, તમારે સાથી ઉપર હાથ નાખ્યો તમે હું અમન એ તારી પેઢી તમારો હાથ બીજું છે.
હાથ પેટી પિલ્લું માર દ્યું પણ ભેગો થા.
એ જેક્શન
અરે આ હજી તો અરે
એ એકી કરતા મારી છે લે,
આ મને મેલ્યું યા આવા લાકડો થી તો યા
એકી કરતા મારી છે મારા
કોઈ ના થાય.
એક કામ કરો, ડાબરી મુઠા,
ભાનાડો તો.
પુષ્પા ઉત્તેજા નહીં.
એ ડાબરી મુઠાર આમ નેકર નેકર,
એ દાબડી મોટું રાખે કાકા.
હજી તો એ
ડાબરી મુઠાર નેકરો
ઘેર લે,
નીકળ.
નેકરો અહીંથી, અહીંથી નેકરો
ઘેર ઘેર તું ઘેર.
એ ભૂલવા દે, ભૂલવા દે. એ
નેકરો
એ એ
મુંદી ખાવા દે, મુંદી ખોલો તમે.
એ મદારીઓ નીકળો.
ઘેર ઘેર
મુંદી ખાઈ ખાઈને આવ્યો,
અહીંથી નેકરો
ઘેર.
મુંદી ખાઈને આવ્યો તો ભા.
રસ્તા ભેગા તો એકલા હાથ પેટી પિલ્લું માર દઉં.
નેકળો નેકળો, થળિયાથી રહી ગયા, તોડી નાખો મોટો મોટો.
નેકરો.
આ થળિયું તો
એ ડાબરી મુઠાર આમ જવા દે કે. હા
આ તો રહી ગયા, નકર ભમાઈ નાખો હારા.
કરી રહવાની ગજા એ નાળીઓ એ લીધી આજરી એ તો જોડે શું આગળ
આ શંકા ને
એમાં વાત ના હોય
તે ના હોય
એ
બીજી.
બીજી.
શંકો આવે, શંકો હોય તો માર તો દબ્બર હું
એ આમ બંધ થા કે તમામ બધાને માર્યા તા તો હું હભરી ગયો મારા ઘેરથી તમારે આબુ પડી.
કોણ? એ તો આ ડોહા લીધે હું માર ખાધી, નકર આ ડોહા તો ફમાઈ નાખો રહ્યો.
વાત સાચી. આ તો પાછો ગદ્દાર છે, મને મેલી.
આમ ઘેર જો ને કે દિવાળી બગડત તમારો ઓઢો નહીં, એ દિવાળી બગડત ને મારી એ બગડો. અહીંથી નીકળવાનું કરજે, હેડો અહીંથી.
મારો તો પેલા બગડો.
એ છોકરા હેઠ હેઠ.
હા રેડો અહીંથી જો, અહીંથી જજો. આઈ ગયા છે.
હું આમાં કોળીઓ અડો છો.
ચમ.
પેલા કશું નતા કરી શકતા.